કે કિશન વાઢેર અને સ્નેહલ ગોહિલ નામના એક છોકરો અને છોકરી, તે બંનેએ આવડા ઘટનાને અંજામ આપ્યો હતો અને તેનો મુખ્ય ઉદ્દેશ્ય જે છે એ લૂંટનો જ હતો. તે લોકો ફ્લિપકાર્ટની અંદર ડિલિવરી બોય અને ગર્લ તરીકે કામ કરતા હતા, પણ છેલ્લા 2 મહિનાથી તેમણે આ નોકરી મૂકી દીધી હતી અને ત્યારબાદ પૈસાની જરૂરત જણાતા તેમણે આખે આખું આ રેકી કરીને આ લૂંટની જે ઘટના છે અને ત્યારબાદ મર્ડર છે તેને અંજામ આપ્યો હતો. ગોલ્ડ લોનના બહાને આ બરકતભાઈની સાથે ટચમાં આવી હતી અને ત્યારબાદ જે એ લોકોની કેફિયત છે તે મુજબ આ બરકતભાઈ અવારનવાર આ છોકરીનો સંપર્ક સાધવાનો પણ પ્રયત્ન કરેલો છે અને
આઠેય આંગળીઓમાં સોનાની વીંટી અને અનેક તોલા સોનું પહેરીને રહેતા એકલવાયા બરકતભાઈનું ખૂન થઈ જાય છે. ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારને જ્યારે કોલ મળે છે કે એક વૃદ્ધનું હત્યા થઈ ગઈ છે એવો બનાવ સામે આવ્યો છે. બીજી તરફ બંટી બબલી પ્રેમમાં પાગલ અને સ્વચ્છંદી જીવન જીવતા બંટી બબલીએ આ હત્યા કરી હોવાની આશંકાએ પોલીસ તપાસ તેજ કરી. તે સરવાળે એવું બહાર આવે છે કે રંગીન મિજાજી કદાચ હોઈ શકે આ બરકતભાઈ, એની હત્યા કરી દેવામાં આવી છે. સનસનાટીપૂર્ણ અને એકલવાયુ જીવન જીવતા વૃદ્ધો માટે ચેતવણી રૂપ આંચકાજનક આ બનાવની શું છે વિગતે જાણતા પહેલા Evening post ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર. ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એક બનાવ રાજકોટમાં સામે આવ્યો છે એમાં એકલવાયુ જીવન જીવતા, એકલા રહેતા એક આધેડ વયના વ્યક્તિ બરકતભાઈ, વિદેશમાં પુત્રો રહે છે, અહીંયા એકલા રહેતા હતા અને આઠે આંગળીઓમાં સોનાની વીંટી લકી, ગળામાં અઢળક સોનું પહેરતા હતા. હવે આખા બનાવની જે પ્રારંભિક વિગતો બાદ પોલીસે તપાસ હાથ ધરી ત્યારે એવું જાણવા મળ્યું કે ભાઈ બરકતભાઈ જ્યારે ગોલ્ડ લોન વિભાગમાં કામ કરતી એક યુવતીના સંપર્કમાં આવ્યા હતા. હવે મુદ્દો બીજો ત્યાંથી શરૂ થાય છે કે આ તળાજા પંથકની યુવતી રાજકોટમાં નોકરી કરતી હતી. પિતા સિક્યુરિટી ગાર્ડ છે. નાની બહેનના અભ્યાસમાં અને પિતાને મદદરૂપ થવા રાજકોટ નોકરી આવેલી આ યુવતી કિશન નામના એક યુવાનના સંપર્કમાં આવે છે અને પ્રેમમાં પડી જાય છે. રાજકોટ રંગીલું શહેર છે. સ્વચ્છંદી જીવન જીવવા તરફ યુવતી અને યુવક પડી જાય છે. પરંતુ હત્યા કરવાની આખી આ મોડેસ ઓપરેન્ડી અને પોતાની કક્ષા કરતા વધારે મોજશોખ વાળું જીવન જીવવાની જે એક તમન્ના, કેવા પરિણામ આવે છે એ જાણતા પહેલા આખો બનાવ પહેલા તો શું બહાર આવ્યો એ આ વિડીયોમાં જુઓ. જો મિત્રો, બરકતભાઈની હત્યા થઈ જાય છે. પોલીસને કોલ મળે છે ત્યારે ભક્તિનગર પીઆઈ સરવૈયા, ક્રાઇમ બ્રાન્ચનો કાફલા સહિતનો ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી જાય છે. એકલા રહેતા આ વૃદ્ધની હત્યા થઈ ગઈ, કોણે કરી, કેવી રીતે કરી એ જાણવા માટે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ સહિતનો પોલીસ કાફલો લાગી જાય છે. મોડસ ઓપરેન્ડી કિશન અને સ્નેહલબાઈએ એવી અપનાવી હતી કે થોડાક રંગીન પ્રકારના આ બરકતભાઈની જાળમાં આ યુવતી અથવા તો યુવતીની જાળમાં બરકતભાઈ ફસાઈ ગયા હતા. નોકરી છૂટી જવાથી આ પ્રેમી પંખીડાઓએ એવો પ્લાન બનાવ્યો કે ભાઈ, આ એક વૃદ્ધ જે છે થોડાક ચેટિંગ કરે છે અને એને આપણે જાળમાં ફસાવી શકીએ અને મોટી રકમનો દલ્લો હાથમાં આવી શકે. આઠે આંગળામાં સોનાની વીંટીઓ પહેરવી અને અઢળક સોનું પહેરતા હોય, સુખી સંપન્ન છે. યુવતી એક બે વખત એના ઘરે જઈ આવેલી એવું પણ પોલીસ તપાસમાં બહાર આવી રહ્યું છે. હવે બરકતભાઈને ઘરે આ યુવક અને યુવતી જાય છે અને તેમની હત્યા કરવાનો પ્લાન બનાવી નાખે છે. આખા પ્લાન બનાવવાની પાછળ મુખ્ય ભેજુ સ્નેહલબાનું હોય એવું અત્યારે પ્રાથમિક રીતે લાગી રહ્યું છે. આ મામલે ડીસીપી પાર્થરાજસિંહ ગોયલ શું કહી રહ્યા છે એ પણ પહેલા સાંભળો.
ઉંમરના દાદા છે, જેમનું નામ છે બરકતભાઈ ગુલામ હુસેનભાઈ લાખાણી, 70 વર્ષની ઉંમરના, કે જેઓનું સ્ટેબિંગ થયું હોય તેવી હાલતમાં મૃતદેહ મળ્યો હતો. આ જે બનાવ બન્યો તો એ જે તે સમયે અનડિટેક્ટ હતો અને ઘરમાંથી સોનું અને બીજું અમુક રોકડ ગઈ હોવાની સંભાવનાને ધ્યાનમાં રાખી લૂંટ વિથ મર્ડરનું એફઆઈઆર ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે રજીસ્ટર્ડ થઈ હતી. કે કિશન વાઢેર અને સ્નેહલ ગોહિલ નામના એક છોકરો અને છોકરી, તે બંને આવડા ઘટનાને અંજામ આપ્યો હતો અને તેનો મુખ્ય ઉદ્દેશ્ય જે છે એ લૂંટનો જ હતો. તે લોકો ફ્લિપકાર્ટની અંદર ડિલિવરી બોય અને ગર્લ તરીકે કામ કરતા હતા, પણ છેલ્લા 2 મહિનાથી તેમણે આ નોકરી મૂકી દીધી હતી અને ત્યારબાદ પૈસાની જરૂરત જણાતા તેમણે આખે આખું આ રેકી કરીને આ લૂંટની જે ઘટના છે અને ત્યારબાદ મર્ડર છે તેને અંજામ આપ્યો હતો. બરકતભાઈ જે છે તેમની સાથે આ છોકરી જે છે એ આશરે એકાદ વર્ષ પહેલાં જ્યારે એચડીએફસીની અંદર કામ કરતી હતી ગોલ્ડ લોન આપવા માટે થઈને, ત્યારે ગોલ્ડ લોનના બહાને આ બરકતભાઈની સાથે ટચમાં આવી હતી અને ત્યારબાદ જે એ લોકોની કેફિયત છે તે મુજબ આ બરકતભાઈ અવારનવાર આ છોકરીનો સંપર્ક સાધવાનો પણ પ્રયત્ન કરેલો છે અને તે લોકો એકબીજાને પહેલેથી ઓળખતા હતા, જેથી આ છોકરી તે આ બરકતભાઈના ઘરે અગાઉ પણ ગયેલી હતી અને એ દરમિયાન આ જે સોનાના જે ઘરેણાં જે બરકતભાઈ પહેરતા હતા તે એમના તેના ધ્યાન પર આવેલું હતું.
જો મિત્રો, ડીસીપી પાર્થરાજસિંહ ગોયલ સ્પષ્ટ કહી રહ્યા છે કે કિશન અને સ્નેહલબાએ ભેગા મળીને આ વૃદ્ધની હત્યા કરી દીધી હતી. મોડસ ઓપરેન્ડી જો તમે, એક્ટિવામાં આવે છે, નંબર પ્લેટ ઓળખાઈ ન જાય એટલે વાળી દે છે. હત્યા કરીને પાછા એના ઘરમાં જ નાહી ધોઈને એકદમ ફ્રેશ થાય છે, કપડાં બદલાવી નાખે છે, અલગ અલગ શેરી ગલીઓમાંથી વાહન એક્ટિવા ચલાવીને નીકળી જાય છે, દુપટ્ટા બદલાવે છે. જે કાંઈ આખી મોડસ ઓપરેન્ડી એણે અપનાવી એ પોલીસની નજરમાંથી બચવા માટે કરી હતી, પરંતુ જે રીતે હત્યા કરી દેવામાં આવી, અત્યારે આ બંટી બબલી પોલીસ સકંજામાં છે. બંનેના પરિવારોને મદદ થવા માટે આ યુવક યુવતી રાજકોટમાં આવ્યા. રાજકોટ રંગીલું શહેર છે. અહીંયા જો તમે ઉન્માદમાં અથવા પોતાની કક્ષાથી વધારે સારા દેખાવા કે પૈસાદાર દેખાવા, મોજ કરવા માટે અનેક લોકો જે છે એ પોતાની આર્થિક અને ઘરની સ્થિતિ ભૂલીને આવા શોબાજી કરે છે. હવે શોબાજીની આ લત એક વખત લાગી જાય પછી એના કેવા ગંભીર પરિણામો આવે એ આ યુવક યુવતીએ જે મોડસ ઓપરેન્ડી અપનાવી એના ઉપરથી આપણે જોઈ શકીએ. બીજી તરફ રાજકોટમાં એવા કેટલાય રંગીન મિજાજી છે કે જે પોતે આવા રીતે અલગ અલગ જે કાંઈ પોલીસ તપાસમાં અત્યારે પ્રાથમિક માહિતી આવી છે એ મુજબ આ બરકતભાઈના ઘરે અનેક યુવતીઓ અલગ અલગ બહાને આવતી હતી અને બરકતભાઈ મારી દીકરી છે, દીકરી જેવી છે એવું કહીને સોસાયટી વાળાને સમજાવતા હતા, પરંતુ સોસાયટી વાળાને ગળે આ વાત ઉતરતી નહોતી કે દાળમાં કઈ કાળું છે.
હવે જે રીતે આખો મામલો સામે આવ્યો છે એમાં મુદ્દો બરકતભાઈની જાન ગઈ છે. યુવક યુવતીએ ખોટા મોજશોખ કરવા માટે પોતે સક્ષમ છે અને બહુ જ પૈસાદાર છે, રોયલ ફેમિલી છે એવું બતાવવા માટે સારા બે ચાર જોડી કપડાં અને મોજશોખ કરવા માટે જે આ હથકંડો અપનાવ્યો એ એક સમાજ માટે લાલ બત્તી રૂપ એટલા છે કે એકલવાયુ જીવન જીવતા એ સ્ત્રી હોય કે પુરુષ હોય, એણે અજાણ્યા લોકોને સાથે સંપર્કો રાખવા જોઈએ નહીં, પોતાના ઘર સુધી બોલાવવા જોઈએ નહીં. કારણ કે અત્યારે જે રીતે યુવાધન પોતાની કક્ષા કરતા બહાર જઈ રહ્યું છે, અથવા તો એવી સ્ત્રીઓ કે એવા પુરુષો કે જેને પોતાની કક્ષા કરતા વધારે સારું જે છે એ બતાવવું છે, શોબાજી કરવી છે, એ લોકો પોતાના મોજશોખ પૂરા કરવા માટે કોઈ પણની જાન લઈ શકે છે. ચોંકાવનારા બનાવની આખી હકીકત હવે પ્રજા સમક્ષ આવી ગઈ છે. હજી પણ પોલીસે રિમાન્ડ માગીને આ બંટી બબલીની વધુ તપાસ ચાલુ રાખી છે. આગળ ઉપર કદાચ આમાં નવા ફણગા પણ ફૂટે, પરંતુ જે આખા બનાવનો હાર દે છે કે એક બાજુ મોજશોખના રવાડે ચડી ગયેલા રાજકોટમાં કામ ધંધે આવેલા લોકોને નોકરી છૂટી જાય છે અને પછી આવા પ્રેમલા પ્રેમલીમાં ફસાઈને આ માર્ગે ચડી જાય છે પોતાના મોજશોખ પૂરા કરવા માટે, એ ગંભીર છે. બીજી તરફ એકલવાયુ જીવન જીવતા આવા લોકો જે આવા બાબતોમાં ફસાય છે એને જાન ગુમાવવાનો પણ વારો આવે છે. Evening post ચેનલ આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.